નમસ્કાર દર્શક મિત્રો, અમેરિકાના New York શહેરમાં જે મેયરની ચૂંટણીઓ થઈ તેણે આંતરરાષ્ટ્રીય સ્તરે ધ્યાન ખેંચ્યું છે અને હવે તેના પરિણામો આવી ચૂક્યા છે. ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર જોહરાન મમદાનીનો જંગી મતો સાથે વિજય થયો છે અને સામે રિપબ્લિકન પાર્ટીના જે ઉમેદવાર હતા સિલ્વા, તેમની હાર થઈ છે. મમદાનીની જીતના કારણો વિશે આપણે જાણીએ તો તેમની જીત પાછળનું મુખ્ય કારણ એ છે કે તેઓ મધ્યમ વર્ગ અને સામાન્ય માણસના મુદ્દાઓ ઉઠાવતા રહ્યા છે. સાથે જ તેમણે ચૂંટણી પ્રચાર દરમિયાન એક વાત પર વધારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે કે અતિ ધનવાનો પર કર લાદવામાં આવે. તો હવે જોહરાન મમદાનીએ પોતાનું જે વિજય ભાષણ હતું તેમાં ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું છે કે હું જવાહરલાલ નહેરુના શબ્દોને યાદ કરતા કહું છું કે ઇતિહાસમાં ખૂબ ઓછા એવા ક્ષણ આવે છે કે જેમાં આપણે જૂનાથી નવા તરફ આગળ વધીએ છીએ. જ્યારે એક યુગનો અંત થાય છે ત્યારે એક રાષ્ટ્રની આત્માને અભિવ્યક્તિ મળે છે. આજે રાત્રે આપણે જૂનાથી નવા તરફ પગલું રાખવા જઈ રહ્યા છીએ. તો આપને એ પણ જણાવી દઈએ કે જોહરાન મમદાનીએ જ્યારે તેમનું વિજય ભાષણ પૂરું થયું ત્યારે બોલિવૂડની જે ફિલ્મ છે ધૂમ, તેનું ટાઇટલ સોંગ વગાડીને તેને પૂરું કરવામાં આવ્યું છે. તો આ સાંભળો, જોહરાન મમદાનીએ વિજય ભાષણમાં જવાહરલાલ નહેરુનો ઉલ્લેખ કરતા શું કહ્યું છે.
Standing before you, I think of the words of Jawaharlal Nehru. A moment comes but rarely in history when we step out from the old to the new, when an age ends and when the soul of a nation long suppressed finds utterance. Tonight we have stepped out from the old into the new. So let us speak now with clarity and conviction that cannot be misunderstood about what this new age will deliver and for whom. This will be an age where New Yorkers expect from their leaders a bold vision of what we will achieve, rather than a list of excuses for what we are too timid to attempt.
વાત કરીએ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની, તો આજે New York સહિત બીજા અનેક જે શહેરો છે અમેરિકાના, જેમ કે વર્જિનિયા છે, ન્યૂ જર્સી છે, તેમાં પણ મેયરની ચૂંટણીના પરિણામો સામે આવ્યા છે. જેમાં ડોનાલ્ડ ટ્રમ્પની જે પાર્ટી હતી રિપબ્લિકન પાર્ટી, તેના ઉમેદવારોની હાર થઈ છે. અને જોહરાન મમદાની માટે તો ડોનાલ્ડ ટ્રમ્પે થોડાક સમય અગાઉ જ ઉલ્લેખ કર્યો હતો કે જો મમદાની New York શહેરના મેયર બને છે તો New York શહેરને જે ફેડરલ ગવર્મેન્ટ તરફથી જે ફંડિંગ મળે છે તેને તાત્કાલિક ધોરણે અટકાવી દેવામાં આવશે. જોહરાન મમદાનીની ફેવરમાં અમેરિકાના પૂર્વ પ્રમુખ બરાક ઓબામાએ પણ પ્રચાર કર્યો હતો. હવે આપને એક વસ્તુ જણાવી દઈએ કે ન્યુયોર્ક શહેરમાં મેયરની ચૂંટણીઓ કેમ આટલી બધી મહત્વની હોય છે. તો ન્યુયોર્ક શહેરના મેયરની ચૂંટણીઓ એ અમેરિકી રાજકારણનું હોકાયંત્ર છે અને એ બતાવે છે કે આવનારા સમયમાં ડેમોક્રેટિક પાર્ટીનું પ્રભુત્વ રહેશે કે પછી રિપબ્લિકન પાર્ટીનું પ્રભુત્વ રહેશે. અને હવે આવનારા સમયમાં અમેરિકામાં મિડ ટર્મ ઇલેક્શન આવવા જઈ રહ્યા છે અને આ પછી 2028માં રાષ્ટ્રપતિની ચૂંટણીઓ પણ થવા જઈ રહી છે. તો હવે આપણે ન્યુયોર્ક શહેરના જે નવા મેયર બન્યા zohranmamdani, તેમનો પરિચય મેળવીએ. તો ઝોહરાન મમદાનીની ઉંમર છે 34 વર્ષ. તેઓ ન્યુયોર્ક શહેરના સૌથી નાના મેયર છે અને સાથે જ ન્યુયોર્ક શહેરના પહેલા મુસ્લિમ મેયર છે અને પહેલા આફ્રિકન મેયર છે. તેમનો જન્મ 18 ઓક્ટોબર 1991ના રોજ આફ્રિકામાં થયો હતો. તેમના પિતા મહેમૂદ મમદાની, કે જેઓ કોલંબિયા યુનિવર્સિટીમાં પ્રોફેસર છે અને તેઓ યુગાન્ડન મુસ્લિમ છે અને તેઓ ભારતથી જ ત્યાં યુગાન્ડામાં સ્થાયી થયા હતા. વાત કરીએ તેમના માતાની, તો તેમના માતા મીરા નાયર, કે જેઓ એક હિન્દુ પરિવારમાંથી આવે છે. તેમણે ઓસ્કાર નોમિનેટેડ એક ફિલ્મ પણ બનાવી છે. વાત કરીએ ઝોહરાન મમદાનીના અભ્યાસની, તો તેઓ બ્રોન્ક્સ હાઈ સ્કૂલ ઓફ સાયન્સમાં ભણેલા છે. બોવાઇડન કોલેજમાંથી આફ્રિકન સ્ટડીઝમાં તેમણે બેચલર કરેલું છે. હવે વાત કરીએ કે ન્યુયોર્કના મેયરની જે ચૂંટણીઓ થઈ તેમાં તેમની કેમ વિજય થયો, તો તેની પાછળના કારણોની આપણે ચર્ચા કરીએ. તો ઝોહરાન મમદાની તેઓ સામાન્ય અને મધ્યમ વર્ગીય માણસોને અપીલ કરે તેવા મુદ્દાઓ ઉઠાવતા આવ્યા છે. તેમાં તેમણે ફ્રી બસ સેવાનો મુદ્દો ઉઠાવ્યો, સાથે રેન્ટ ફ્રીઝનો મુદ્દો ઉઠાવ્યો છે. આ ઉપરાંત તેમણે યુનિવર્સલ ચાઇલ્ડ કેરનો પણ મુદ્દો ઉઠાવ્યો છે. તેઓ પેલેસ્ટાઇનિયન અધિકારો છે તેની તરફેણમાં રહ્યા છે અને ઇમિગ્રન્ટ્સ રાઇટ્સની તરફેણમાં પણ તેઓ રહ્યા છે. સાથે તેઓ અમેરિકામાં જે પોલીસ રિફોર્મ્સ છે તેની પણ તેઓ તરફેણ કરતા આવ્યા છે. આ ડોનાલ્ડ ટ્રમ્પે આ અગાઉ જ ધમકી આપી હતી કે જો zohranmamdani New York શહેરમાં મેયરની ચૂંટણીઓ જીતી જશે તો ન્યુયોર્ક શહેરને જે ફંડ આપવામાં આવે છે ફેડરલ ગવર્મેન્ટ તરફથી તે બંધ કરી દેવામાં આવશે. પરંતુ હવે પરિણામો આવી ચૂક્યા છે અને ઝોહરાન મમદાનીનો વિજય થઈ ચૂક્યો છે અને રિપબ્લિકન પાર્ટીના ઉમેદવાર જે સિલ્વા હતા તેઓ તો ત્રીજા સ્થાને રહ્યા છે અને તેમણે પોતાના વિજયી ભાષણમાં ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુનો પણ ઉલ્લેખ કર્યો છે. તો આ ન્યુયોર્ક મેયરની ચૂંટણીઓને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.